શું કહ્યું? ઠાકોર દિગ્વિજયસિંહે એની દીકરીની સગાઈ શિવા સાથે નક્કી કરી દીધી?
યસ મિસ્ટર વિજયસિંહ, પણ આ વાત મેં તમને જણાવી છે, ઠાકુર સાહેબને ખબર નહીં પડવી જોઈએ. મારી નોકરીનો સવાલ છે.
તું ચિંતા ન કર, હવે વિજયસિંહનો ખેલ શરૂ થાય છે. હું પણ જોઉં છું કે શિવા અને સોનુના સાથિયા કેમ પુરાય છે.
Okay mister Vijay.
Thank you. હું આ લોકોને એવી ભેટ આપીશ કે જીવનભર ભોગવ્યા કરશે.
સ્વસ્તિ સ્ત્વયા વિના સાક્ષાત પુણ્ય કલ્યાણ વૃદ્ધિદા વિનાયક પ્રિયા નિત્યમ તાંચ સ્વસ્તિમ બ્રવંતુ નઃ. ગોળદોણા ખાઓ ભાઈ. હા, ખવડાવો.
સદાય સુખી રહો. ભગવાન તમારી જોડી અમર રાખે અને તમારા જીવનમાં સુખના સાથિયા પૂરે.
ઠાકોર દિગ્વિજયસિંહ, અરે ઠાકોર છો તો ઠાકોરના ઠાઠથી જીવો. દીકરીની સગાઈના આનંદમાં મને આમંત્રણ આપવાનું પણ ભૂલી ગયા. પરંતુ હું કેમ ભૂલું કે એકવાર તમે સોનુના સગપણની વાત મારા સાથે પણ કરી હતી. સાથીઓ, ઠાકોર સાહેબ, આ મંગળ મોકા પર હું પણ મારા તરફથી મામૂલી ભેટ લઈ આવ્યો છું, એનો સ્વીકાર કરો. આ શિવા અને સોનુની જોડી જોઈને મને થાય છે કે સાક્ષાત શિવ અને પાર્વતી નાચી રહ્યા છે. <laughs> મુબારકો સોનુ, મુબારકો શિવા. તમારા બે દિલોના મોંઘા મિલનમાં હું વિઘન બનીને પાપમાં પડવા નથી માંગતો. All the best. Bye Sonu. Cheers.
Vijaysinh, તમે તો કમાલ કરી નાખી. મારો તો જીવ ઊંચો થઈ ગયો.
જીવના જોખમનું કામ તો તમે કર્યું છે ઠાકોર, એટલે જીવ તો ઊંચો થાય જ ને. પણ મારો જીવ તો બળીને ખાખ થઈ ગયો જ્યારે મેં સોનુને શિવા સાથે નાચતી જોઈ.
શિવાની જિંદગીનો એ આખરી નાચ હતો.
હવે તો મારું તાંડવ શરૂ થશે.
એટલે?
દિગ્વિજયસિંહ કોઈ દીવાનો નથી કે એની દીકરીને આ તારા જેવા મૂર્તિઓ મૂકીને એ મવાલીના હાથમાં હાથ સોંપી દે.
પણ તમે તો તમે તો પંદર દિવસ પછી આવનારી પૂનમે સોનુ ને શિવાના લગ્નનું વચન પણ દઈ ચૂક્યા છો.
શિવાની પહેલા હું તને વચન દઈ ચૂક્યો છું ને એક મયાનમાં બે તલવાર કદી નહીં રહી શકે, એટલે શિવાય તારા માર્ગમાંથી હટવું જ પડશે.
પણ એને હટાવશે કોણ?
તું
હું? પણ હું એને કેવી રીતે હટાવી શકું ઠાકોર?
એ વાત હું તને વખત આવે બતાવીશ કે શિવાનું કાટલું તારે કેમ કાઢવું.
શિવા, શિવા, શિવા! માં, શિવો ક્યાં છે માં?
શું છે દીકરા? દીકરા, હથેવાળાની ઘડીઓ હાથવેતમાં જ છે, ત્યારે વારંવાર હાંફળી ફાંફળી બનીને અહીં આવ્યા ન કર. થોડા દિવસ શિવાથી દૂર રહે. અળગા રહેશો ને તો આવનાર આનંદની પળો અનેરી બની જશે.
નહીં માં, હવે તો આઘા રહેવાની વાતથી અંતરમાં અજંપો ઉઠે છે, અકળામણ થાય છે.
અકળામણનું કોઈ કારણ?
માં, અંતરમાં ઊંડે ઊંડેથી આશંકા ઉઠે છે કે કદાચ છેલ્લી ઘડીએ મારા ડેડી લગ્ન માટે નહીં માને તો?
હું એવી બધી વાતોમાં માનતો નથી કે એક માણસ મરી જાય પછી ફરી વાર જીવતો થાય અને અને એને એના પૂર્વજન્મની વાતો યાદ આવે.
તમે માનો કે ન માનો ઠાકોર સાહેબ, પણ આવા પચાસ કિસ્સાઓ આ પુસ્તકમાં નોંધાયેલા છે.
કિસ્સાઓ કાગળ પર લખાયા હશે, સાચી વાતની સાબિતી હું નજરે જોઉં તો માનું.
નજરો નજરમાં તો એક જ કિસ્સો મને દેખાય છે. ગઈકાલે મેં શિવાને ઇન્સ્પેક્ટર સાથે વાત કરતા સાંભળ્યો હતો. એ કહી રહ્યો હતો કે એને પૂર્વજન્મની બધી વાતો યાદ છે અને એનું ખૂન કરનાર એ કાતિલને પણ ઓળખે છે.
પણ પણ કોણ છે કાતિલ?
એ તો એ જ જાણે, પણ કાતિલની વાત સાંભળીને તમે શા માટે અકળાઈ ગયા?
કારણ કે શિવો મારો થનારો જમાઈ છે અને જમાઈથી જાજુ મારે કોણ હોય?
એનીવે, એ વાત તો તમે શિવાને જ પૂછી લેજો, અને શિવો જો બતાવવામાં સંકોચ કરે તો તમે સોનુને કહેજો કે શિવાને પૂછી લે, કારણ કે સોનુ પણ પુનર્જન્મમાં માને છે અને આ બુક એણે જ મને આપી છે ઢોકળા ખાઈને.
સાંભળ દીકરી, હું તારો બાપ ચમન ચોકડી હવે આવી ગયો છું. તારે જરાય બીવાની જરૂર નથી. એ તને આખે આખી હું તારા રૂવાળાને નહીં અડકી શકે. જ્યાં સુધી આ મારી છકડી ન ચલાવે ને ત્યાં સુધી હું એનો ઘર સંસાર ચાલવા દેવાનો નથી. હું રોજ રાતે ઓટલી પર બેઠો બેઠો પોટલી પીશ અને ચોકી પેરો ભરીશ. તું જરાય બીક રાખીશ માં.
પણ બાપુ, બીક તો હમણાં હમણાં લાઈટ જાય છે ને ત્યારે લાગે છે.
કેમ?
આ તમારા જમાઈ છે ને, અંધારામાં મારું બાવડું પકડીને હાથમાં ધોકા બેટરી પકડાવી દે છે.
હા, આવડી મોટી ધોકા બેટરી એ તારા હાથમાં દે છે? હા,
હમ.
આવડી નાની ધોકા બેટરી દેતા એના બાપનું શું જાય છે?
પછી આવડી નાની મને ના ફાવે ને.
હે, જો સાંભળ, હવે તારે છે ને જમાઈની આ ધોકા બેટરી રાખવાની જરૂર નથી. તું આગળ થા, હાલ મારી હારે હાલ. લે આ પપુડી રાખ.
અરે પણ આ તો ભોપું છે.
મોટું હોય એને ભોંપું કહેવાય, નાનું હોય ને એને પપુડી કહેવાય. તારે એનો અવાજ સાંભળવો છે? કેટલો તીણો છે છે ને?
હમ.
ગમે તેટલા દૂર બેઠા હોય ને તોય એનો અવાજ સંભળાય. એટલે હવે જયારે છે ને હવાર બપોર હાંજના કે રાતના ગમે ત્યારે છગન તને અડવા આવે ને ત્યારે તારે આ પપુડી વગાડવાની.
હમ. હમ. હમ.
એટલે છે ને હું હાજર થઈ જઈશ ને છગનના ચક્કા છૂટી જશે.
પણ આ રાખું ક્યાં?
જાગતા છે ને ઘરે બાંધજે અને રાતના હુતી વખતે છે ને તે પકડીને સૂઈ જજે.
હમ.
હા, અને જેવી તું પીપુડી વગાડીશ ને કે હું હાજર. અત્યારે છે ને હું ઓટલી પર બેઠો બેઠો પોટલી પીવું છું. હા,
હમ.
પીપુડી વાગી, છગરીયો આવ્યો લાગે છે. તારી તો આ તો ઊંઘે છે. ઉતારી નાખ્યો. સાલું શું થવા બેઠું છે કઈ ખબર નથી પડતી. આજે આમ કેમ થાય છે? આવું કોઈ દાડો થતું નથી. ઓરડામાં કોઈ નથી તો એ છકડીએ પપુડી વગાડી શું કામ?
છકડીને ઊંઘમાં પપુડી વગાડવાની ટેવ છે.
હા, કોણ બોલ્યું? એ હા, કોણ બોલ્યું? મને લાગે છે હું જ બોલ્યો. કોઈ નથી બોલ્યું. આ વખતે તો એ જોરથી પપુડી વગાડે ને તો જ અંદર જાઉં. આ પોટલી જેવું શું?
ભરેલી પોટલી તો મેં પીધું શું? ના, મને લાગે છે કે પીવાનો ટેમ થઈ ગયો છે અને મેં પીધું નથી ને એટલે પીપુડી વાગવાનો વેમ થાય છે. પીપુડી નથી વાગી, પીપુડી નથી વાગી, પરમ વેમ. આ વખત તો ખરેખર છકડીએ પીપુડી વગાડી લાગે છે. ઓલા છગનિયાની ખેર નથી. આ તને નહીં છોડું છગનિયા, તારી ખેર નથી હવે. ઓલા છગન, અરે છગન, છગડી, આ પીપુડી તે વગાડી.
ના ના, હું તો ઊંઘું છું. મારા નસકોરા સાંભળ્યા હશે, જોરથી બોલે છે ને.
તારા નસકોરા પીપુડીની જેમ ટીણા બોલે છે. અરે એમ જતું નથી. કમાલ થઈ ગઈ, ગજબ થઈ ગયો. ટેમ થઈ ગયો ને મેં પીધું નથી ને એટલા માટે એના નસકોરા છે ને એ પીપુડી જેવા સંભળાય છે. આ નાની પોટલી આવડા મોટા પોટલા જેવી દેખાય છે. આજ તો પી નાખવું જ પડશે. હા, ટેમ થઈ ગયો છે પીવાનો. હા, અરે
સસરા, એ સસરીના, ઉઠ, ગયો કામથી.
હા.
ભરમ વેમ, પીપુડી નથી વાગી, પીપુડી નથી વાગી.
આ મારો સસરો આજ સુધી પોટલિયું પીતો હતો, આજ આખું પોટલું પીવડાવી દીધું. હું તો રે જિંદગીભર ને હું માણ્યા કરું પરણ્યાની પેલી રાત. ચકડી, મારી ચકડી, ચકડી, લે વગાડ તારી પીપુડી. એ ચકડી, પપુડી, અરે છકડી, વાલી છકડી. પરણ્યો ત્યારે જે હાથ પકડ્યો તો એ જ હાથ પકડીને આજ સુધી સંસાર ચલાવ્યો, પણ આજ તો આજ તો પરણ્યાની પેલી રાત ઉજવી જ નાખીશ. છકડી, વાલી છકડી. અરે હવે આ પપુડી પડતી મેલ ને આ છગનને છાતીએ લગાડ. આવતી રે, આવતી રે, આવતી જ રે આખે આખી.
છગન, ઓ છગન છકડી વાળા છગન.
અલ્યા, અડધી રાતે કોણ રાડ્યું પાડે છે?
અરે ચમન કાકા, તમે? અડધી રાત નથી, સવારના દસ વાગ્યા છે.
સવાર પડી ગઈ,
હા, સવાર પડી ગઈ, રાત નથી.
રાત નથી. આ સાલું ટેમ સર પીતો નથી ને એટલે ખબર પડતી નથી કે રાત છે કે દિવસ.
એલા છગન, સવારના દસ વાગી ગયા, ચાલો, શિવો યાદ કરે છે.
અરે આજે જરા નિરાંતની નીંદર કરી, ભવ આખાનો ઉજાગરો હતો. તું જા અને શિવાભાઈને કહેજે હું હમણાં જ આવું છું.
ભલે.
હા હા, ઉપર લ્યો સસરાજી, આ તમારી પીપુડી.
પણ મારી છકડીની પીપુડીનો તીણો અવાજ આ બસના ભોંપુ જેવો કેમ થઈ ગયો?
ઈ તો એવું છે ને સસરાજી કે બહુ વાગે ને તો ઝાલરનો અવાજ એ નગારા જેવો થઈ જાય. શું કે છકડી?
હા છગન છકડી વાળા,
હા, કેવી વાગી પીપુડી?
ટેમ સરવાગી.
બરાબર ટેમ તર વાગી ને.
મારો ટેમ થઈ ગયો છે.
લે હાલ હાલ, મને લાગે છે કે ભલે શિવો વાટ જોયા કરે, આપણો પાછો ટેમ થઈ ગયો છે. શું કે ચકડી?
ઉગે જ્યારે ચાંદ આવે તારી યાદ, પ્રીત મારી કરે તુને સા શરદ પૂનમની રાત, શરદ પૂનમની રાત.
શિવા,
સોનુ આવી ગઈ? હું તારી જ રાહ જોતો હતો.
તું
હા મારી રાણી, તને બોલાવવાનો આનાથી સારો ઉપાય બીજો કોઈ જ નહોતો.
છોડી દે, છોડી દે મારો હાથ.
છોડી દઉં નહીં. વિજય સિંહ એકવાર જેનો હાથ પકડે છે ને, એ હાથ હથેવાળો કર્યા પેલા કદી છોડતો નથી.
આ હાથ તો જેના હાથમાં સોંપવાનો હતો સોંપાઈ ગયો. હજી જીવ વાલો હોય તો હાથ છોડી દે, નહીં તો તારું કાંડું કપાઈ જશે.
કાંડું કાપનાર પોતે કપાઈ જશે. ચાલ,
છોડી દો, છોડી દો મને, છોડી દો, જવા દો, છોડી દો મને, બચાવ.
પધારો પધારો. પૂર્વ જન્મના પ્રેમી હોવાનો દાવો કરનાર પધારો. આજે તમારું અહીં સ્વાગત છે. એ શિવા, ચૂપચાપ અહીંથી ચાલ્યો જા, નહીં તો ગળીના છઠ્ઠા ભાગમાં પિસ્તોલનો ગોળો દબાઈ જશે ને સોનલની લાશ તને મળશે.
શિવા, શિવા, તું ભાગી જા, તું ભાગી જા અહીંથી શિવા.
અરે ભાગું તો મારી ભૂમિકા લાજે સોનું. અરે માય કાઠિયાવાડની ધીંગી ધરતીનું પાણી પીધું છે. અરે મરદનો દીકરો હોય તો સોનુને છોડ અને આ મરદ હારે વાત કર.
એકને છોડું તો બીજાએ બંધાવવું પડશે, અને જો તું તૈયાર હોય તો હું પણ સોનલને છોડવા તૈયાર છું.
હટ કાયર, તું તો બાંધવાની વાત કરે છે. અરે બાંધવો હોય તો બાંધી લે, પણ ખબરદાર જો મારી સોનુને હાથ પણ લગાડ્યો છે તો.
નહીં
સાથીઓ, બાંધી દો એને. હા.
જોયું જોયું શિવા, મારી સામે જંગે ચડ્યો છે ને? ખરો ખેલ તો હવે શરૂ થશે શિવા. તારી નજર સામે આ સોનું પોતાના એક એક કપડા ઉતારશે. ચાલ સાથીઓ, તમે શિવાની ચંપી શરૂ કરો. મારો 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 એને. એમ જો તું ઈચ્છતી હોય કે આ શિવો અહીંથી જીવતો જાય તો તું તારા શરીરથી એક એક કપડા ઉતારતી જા. હરામજાદો, મારો શિવાને, મારો, ઉતાર, હજી મારો.
એને નહીં મારો, નહીં મારો, એને એને નહીં મારો.
નહીં, કપડા ઉતાર
જેમ કહેશો એમ કરવા હું તૈયાર છું. એને નહીં મારો.
તો ઉતાર કપડા. સાથીઓ, બસ કરો. તો કપડા ઉતાર, ઉતાર.
નહીં સોનુ, સોનુ નહીં, નહીં સોનુ, સોનુ, સોનુ નહીં, નહીં સોનુ, મહાદેવ.
અરે બાઈલા, હટ તારી.